હાલો.
હા જી હા, હલો.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હવે બાપુ, ગંગા સતી પાનબાઈ નું એક ભજન છે.
હા.
લાગ્યા ભાગ્યાની ભે
બરાબર.
મનમાં રહે.
હા.
આના વિશે સમજાવો.
સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા.
છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં.
હા.
આ ભજનમાં માતા ગંગા સતી પાનબાઈ માતાને સમજાવે છે કે હે પાનબાઈ, જ્યાં લગી લાગ્યા ભાગ્યાની ભે રહે મનમાં ત્યાં લગી ભક્તિ નહીં થાય. મતલબ જ્યાં સુધી તમને પડી જવાની, લાગી જવાની, મરી જવાની, કોઈ મારી નાખશે એવી બીક છે જ્યાં સુધી મનમાં, ત્યાં સુધી ભક્તિ ન થાય. કારણ કે ભક્તિ તો સુરવીરની છે. ભય બધો નીકળી જવો પડે, નિર્ભય થવું પડે, તો જ ભક્તિ થાય, બાકી ન થાય. શિર પડે વાંકો ધડ લડે પાનબાઈ, સોઈ મરજીવા કહેવાય. જ્યાં લગી લાગ્યા ભાગ્યાની ભે રહે મનમાં ત્યાં લગી ભક્તિ નહીં થાય. શિર પડે, જેવી રીતે યુદ્ધના મેદાનમાં માથું કપાઈ જાય છતાંય ધડ લડતું હોય છે, જેવી રીતે એક આગળની બની ગયેલી ઘટના છે. વીર ચાંપરાજવાળા જેતપુર ગામની અંદર થઈ ગયા, જિલ્લો રાજકોટ. વર્ષો પહેલાંની આ કથા મેં વાંચેલી છે, જેમાં ચાંપરાજવાળાનું યુદ્ધ થવાનું હોય છે. કોઈ અન્ય રાજા દ્વારા જેતપુર ગામ ઉપર ચડાઈ કરવામાં આવી ત્યારે વીર ચાંપરાજવાળા, વીર એ જ મતલબ મિત્રો સુરવીર હતા, એને ભગવાન શંકરની હવેલીમાં એવું કહેવાય છે કે મસ્તક પોતાનું ઉતારી અને ધડ લડ્યું.
કરોડોની સૈન્યને એને ખતમ કરી નાખી ધડ. અને ધડ જેતપુરથી લડતો લડતો લાઠી ગામ સુધી ગયું હતું, જે રેલવેના માર્ગે 50 કિલોમીટર લાઠી થાય છે. તો આનો અર્થ એ જ છે કે યુદ્ધના મેદાનમાંથી જે પાછા પડતા નથી, વીરગતિને પ્રાપ્ત થઈ જાય છે, પણ છતાં યુદ્ધના મેદાનને છોડીને ભાગતા નથી, એને સુરવીર કહેવાય. ને યુદ્ધનું મેદાન છોડીને ભાગી જાય ને કાયર કહેવાય. એવી જ રીતના ભક્તિ લાઈન એને છોડીને ફરી પાછા સંસારમાં ફસાઈ જાય છે, એને કાયર કહેવાય. પણ પોતાના સંસારની અંદર ગમે એટલી તકલીફો આવવા છતાં પણ જે પોતાની ભક્તિ માર્ગને છોડતો નથી તે સાચો સુરવીર છે. તો અહીંયા શિર પડે વાંકો ધડે લડે પાનબાઈ સોઈ મરજીવા કહેવાય. મતલબ અહીંયા અહંકારનું માથું કાપી નાખવાનું. શિર મતલબ અહંકારનું માથું કાપી અને વાંકો ધડ લડે. હવે અહંકારનું માથું કપાઈ ગયું તો એનું ધડ લડે. ધડ એટલે માથા વગરનું શરીર, અને અહંકારનું માથું કપાઈ ગયું તો અહીંયા આત્માની ઉપર જે આવરણો હતા, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, અહંકાર, એ અહંકારને કાપી નાખ્યું. આત્માની અંદરથી આ અહંકારની સાથે સાથે આ બધું કાઢી નાખ્યું. જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ ખોદણી, ઈર્ષા, નિંદા, હું હું મેં મેં, માન, બડાઈ, મોટાઈ, અભિમાન, આ બધું કાપી નાખ્યું એને. પછી એ આત્મા શુદ્ધ બની જાય છે. કારણ કે આત્માની અંદર મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર જ્યાં સુધી હતા ત્યાં સુધી આત્મા શુદ્ધ ન કહેવાય. તો શુદ્ધાત્મા જ્યારે બની ગયો, જેની અંદર એક પણ આવરણો રહ્યા નહીં, એ આત્મા પછી લડે. કોની સાથે લડે? પરમાત્માની ભક્તિમાં. પરમાત્મા સાથે કોઈ લડી શકે, કોઈની તાકાત નથી, પરંતુ લડવાનો અહીંયા અર્થ છે પરમાત્માની ભક્તિમાં એ આગળ વધે છે. સોઈ મરજીવા કહેવાય. એવા સાચા ભક્ત, એવા સાચા સુરવીર, એવા સાચા સંત, એવા સાચા સાધુ, એને મરજીવા કહેવાય. મરજીવાનો અર્થ છે જીવતે જીવતા જે મરી ગયા, જેને અહંકાર કાપી નાખ્યો તો એ જીવતા જ મરેલો છે.
કારણ કે અહંકાર દ્વારા જ આ બધું કાર્ય થતું હોય છે. સાંભળવું એની અંદર પણ ઊંડે ઊંડે અહંકાર છે. સત્સંગ કરવો એ પણ ઊંડે ઊંડે અહંકાર છે. કારણ કે અહંકાર વગર તો કોઈ પણ વસ્તુ આચરણમાં મુકાતી નથી. આંતરિક અહંકાર એક, બાહ્ય અહંકાર. બાહ્ય અહંકારને મિથ્યા કહેવામાં આવે છે, ખોટો અહંકાર છે. હું હું મેં મેં અભિમાનનો એ ખોટો અહંકાર છે. તો ખોટા અહંકારનું માથું અહીંયા કાપી નાખવાનું કહે છે અને અંદરનો જે અહંકાર છે એ આચરણમાં મૂકે છે. બરાબર? તો એવી રીતે બોલવું એ પણ એક પ્રકારનો અહંકાર જ છે, સાંભળવું એ પણ એક પ્રકારનો અહંકાર જ છે. કારણ કે અહંકાર જ આચરણમાં મૂકે છે. સાંભળવાનું જે આચરણમાં મૂક્યું એ પણ આંતરિક અહંકાર છે. બોલવાનું આચરણમાં મૂક્યું એ પણ આંતરિક અહંકાર છે. તો આ બધું કપાઈ જવું પડે, કાંઈ રહેવું જ ન પડે. માત્ર આત્મા, તમામ આવરણો હટી ગયા, એને મરજીવો કહેવાય. હે, સોઈ મરજીવા કહેવાય. એને જીવતે જીવતો મરી ગયો કહેવાય અને જીવતે જીવતા મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લીધા કહેવાય. પોતાનું શરીર માને નહીં મનમાં, શરીરના ધણી જોને મટી જાય. સદગુરુ ચરણમાં શીશ નમાવે ત્યારે પુરણ નીજારી કહેવાય. પોતાનું શરીર માને નહીં, પછી એને દેહભાવ હટી જાય છે કે હું શરીર નથી, હું એક આત્મા છું, આવું એને નક્કી થઈ જાય છે. શરીરના ધણી જોને મટી જાય, મતલબ જે આત્મા શરીરનો ધણી થઈને બેઠો તો એ આત્મા મનોદશામાં આવી પોતાની જાતને એક શરીર સમજી રહ્યો હતો અને એ શરીરને ચલાવનારો આત્મા જ છે એનો ધણી. એ ધણી આ શરીરથી અલગ થઈ જાય, મટી જાય શરીરનો ધણી. ખબર પડી જાય કે હું શરીર નથી, હું એક આત્મા છું, એક સોહમ શબ્દ છું, ચૈતન્ય શક્તિ છું, પરમાત્માનો એક અંશ છું. ત્યારે દેહભાવ મટી જાય મિત્રો. સદગુરુ ચરણમાં શીશ નમાવે. એક તો દેહધારી સદગુરુ જેને જ્ઞાન આપ્યું એના ચરણોમાં શીશ નમાવે. મતલબ સદગુરુએ જે ભક્તિ ભજન આપ્યું ત્યાં જ શીશને નમાવી દીધું. અહંકાર રૂપી શીશ ને અહંકાર બધો તોડી નાખ્યો, કાપી નાખ્યો. નથી કહેતા કે સંત મિલન કો જઈએ તજ કે છલ કપટ માન અભિમાન જીવ જીવ પાँવ આગે ધરો એ કોટિક યજ્ઞ સમાન. એવી રીતે સદગુરુના ચરણમાં જ્યારે બેસે છે દેહધારી સદગુરુના ચરણમાં, ત્યારે બધું કાઢ નાખવું પડે.
આ ચરણમાં શીશ નમાવે ત્યારે પૂરણ નિજારી કહેવાય. હવે અહીંયા પરમાત્મા રૂપી સદગુરુના શરણમાં શીશ નમાવી દીધું, મતલબ ને આ બધું ખતમ કરી નાખ્યું, ત્યારે પૂરણ નિજારી કહેવાય. ત્યારે પૂરણ મતલબ પૂરેપૂરા નિજારી કહેવાય. ની મતલબ નિજ, નિજ મતલબ પોતે સ્વયં એક આત્મા, પોતે સોહમ શબ્દ. ઝાર મતલબ શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ. ઝાર મતલબ આ વિષયો, આ વિષયોને કાઢી નાખ્યા. અને ઝારી એ વિષય વાસનાઓને ખતમ કરી નાખેલા, એના ઉપર વિજય પ્રાપ્ત કરી લેનારા, એને કંટ્રોલમાં કરી લેનારા, તેને નિજારી કહેવાય છે. તે નિજારી છે જે વિષય વાસના ઉપર કંટ્રોલ કરી લે. નવધા ભક્તિમાં નિર્મળ રહેવું, મેલી દેવી મનની તાણા વાણ. હવે નવધા ભક્તિની વાત કરી છે, તો નવ પ્રકારની ભક્તિમાં નિર્મળ રહેવું અને મેલી દેવી મનની તાણાવાણ. મનમાં ખેંચા તાણી મેલ દેવાની કે મારા જેવો કોઈ જ્ઞાની નહીં, હું જ સર્વશ્રેષ્ઠ જ્ઞાની, મારા જેવું કોઈ જ નહીં, હું જ મુક્તિ મોક્ષનો મોટો દાતા. આ અહંકાર છે, આ તારી મારી છે. હે, તો આ નવધા ભક્તિમાં નિર્મળ રહેવાની વાત કરે છે. પ્રથમ ભક્તિ શું છે? સંતન કર સંગા. હે, મતલબ સંતોનો સંગ કરવો. પછી બીજી જે ભક્તિની વાત કરી છે, રતિમમ કથા પ્રસંગા, મતલબ ભગવાનની કથા પ્રસંગોમાં પ્રેમ રાખો. પછી ત્રીજી ભક્તિ જે છે તે ગુરુપદ પંકજ સેવા, બરાબર? મતલબ અભિમાન રહિત ગુરુપદ પંકજ સેવા તીસરી ભક્તિ અમાન. એનો અર્થ એ જ છે કે જે ત્રીજી ભક્તિ છે અભિમાન રહિત થઈને ગુરુના ચરણાવિંદની સેવા, બરાબર? પછી જે ચોથી ભક્તિ છે એમાં કહે છે કે મમ ગુણ ગણ કરહી કપટ તજી ગાન, મતલબ કપટ તજી નિષ્કપટ થઈને પ્રભુના ગુણગાન ગાવા. પછી જે પાંચમી ભક્તિ છે તે મંત્ર જાપ મમ દઢ વિશ્વાસ, હે પંચમ ભજન સો વેદ પ્રકાશા. મતલબ પ્રભુના નામનો મંત્ર જાપ કરવો, ભગવાનમાં દ્રઢ વિશ્વાસ રાખવો, આ છે પાંચમી ભક્તિ જે વેદોમાં પ્રસિદ્ધ છે. પછી છઠ્ઠી ભક્તિની વાત કરે છે કે છઠ દમશીલ બિરતી બહુકર્મા નિરંતર સજ્જન ધર્મા ઇન્દ્રિયો નિગ્રહ સમ દમશીલ સારો સ્વભાવ કે ચારિત્ર અને ઘણા બધા કાર્યોમાંથી વૈરાગ, સંત સજ્જનોના ધર્મ કાર્યોમાં જોડાઈ રહેવું તે છઠ્ઠી ભક્તિ છે. પછી સાતમી ભક્તિની વાત કરે છે. સાતવ સમ મોહી જય જગ દેખા મોતે સંત અધિક કરી લેખા. મતલબ જગતને મારામય, મતલબ રામમય જોવું, સમભાવે જોવું અને સંતોને મારા કરતાં અધિક કરી માનવા. હું કાંઈ નથી, જે છે એ સંતો જ છે. હે, હું નથી ઘણી વાર કહેતો કે ભાઈ હું તો અજ્ઞાન, અનાળી, ગાંડો, ગમારને ગધેડો છું, એના જેવી વાત છે. સંત કોઈ દી પોતાનો અહંકાર દેખાડતા નથી. આ સાતમી ભક્તિ છે. પછી આઠમી જે છે એને કહે છે આઠવ જથ્થા લાભ સંતોષા સપને હું નહીં દેખીએ પરદોષા. મતલબ આઠમી જે ભક્તિ છે તે જે મળે તેમાં સંતોષ માનવો અને સ્વપ્નમાં પણ પારકા દોષ ન જોવા, બીજાના દોષ દુર્ગુણો કોઈ દિવસ જોવા જ નહીં, કરે તે ભરે. હવે નવમી ભક્તિ વિશે વાત કરે છે. નવમ સરલ સબ સન છલહીના મમ ભરોસે હિય હર્ષના દીના. આનો મતલબ છે નવમી ભક્તિ સરળતા અને બધાની સાથે કપટ રહિત વર્તન કરવું, પ્રભુનો દ્રઢ ભરોસો રાખવો અને કોઈ પણ સ્થિતિમાં હરખ કે શોક ન કરવો. આ નવ પ્રકારની ભક્તિ છે, બરાબર? આ નવે નવ પ્રકારની ભક્તિમાં નિર્મળ રહેવું, મતલબ મનની અંદર મેલ નહીં આવવા દેવાનો, ચિત્તની અંદર મેલ નહીં આવવા દેવાનો, સાફ જ રાખવાનું. અને મેલી દેવી મનની તાણાવાણ, તમામ પ્રકારની મનની જે ખેંચાતાણ છે. એક કહે હું મોટો, બીજો કહે હું મોટો, ત્રીજો કહે હું મોટો, એક કહે મારા જ ગુરુ મુક્તિ અપાવે, બીજો કહે મારા જ ગુરુ મુક્તિ અપાવે, ત્રીજો કહે મુક્તિ મોક્ષનો તો ખજાનો અમારી પાસે છે. હે ચેલિયું ચેલા મૂંડી મૂંડીને ઢગલે ઢગલા કરી નાખે, મોટું સંગઠન ઊભું કરી દઈએ અને એના પૈસા લૂંટી લૂંટી 50-50 લાખની ફોર વ્હીલ ગાડીઓ, કરોડોનો બેંક બેલેન્સ, કરોડોના આશ્રમો, હે જમીનો હજારો વીઘા. તો આ શું થયું? આ ધંધો છે. 500 ઓડિયોમાં હું બોલ્યો છું કે ધર્મના નામે ધંધા હાલી રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી કહેતો આવું છું લગાતાર કે ધર્મના નામે ધંધા છે. મિત્રો સાવધાન થઈ જજો. અત્યારે ઢોંગી પાખંડી વધારે પૂજાય છે જગતમાં. સાચા જતી સતી સંતાણા જગતમાં આ પાખંડવાળા પૂજાણા. અત્યારે પાખંડી જ પૂજાઈ રહ્યા છે અને પાખંડીની જ બોલબાલા છે. જેમ બગસરાનું નકલી હોનાની જ બોલબાલા છે, જેમ જેમ નકલી હોનું આવ્યું તેમ તેમ અસલી હોનાનો ભાવ વધતો ગયો. જેમ જેમ નકલી ઢોંગી પાખંડી આ નીકળી પડ્યા ગુરુ બની બનીને, તેમ તેમ અસલી ગુરુ અસલી સાધુ સંતોની કિંમત વધવા લાગી છે. અત્યારે સોનાની કિંમત તમે જોઈ લ્યો, 50,000ની પાર કરી ગયો છે, બરાબર. તો આ મેલીદેવી મનની તાણાવાણ. પછી કહે છે પક્ષા પક્ષી નહીં હરિના દેશમાં, એનું નામ પદની ઓળખાણ. જુઓ કરીને વાત કે પક્ષા પક્ષી નહીં હરિના દેશમાં, તો એનો અર્થ શું છે કે જે હરિના દેશને જાણી લે છે, પરમાત્માના દેશને જાણી લે છે, અગમ અગોચર પરમાત્માને જાણી લે છે, એના દેશને પ્રાપ્ત કરી લે છે, ત્યાં પક્ષાપક્ષી હોતી જ નથી. પક્ષાપક્ષી એટલે પક્ષપાત. એક કે હું મોટો, એક કે અમારો વાળો મોટો, બીજો કે અમારો વાળો મોટો, ત્રીજો કે અમારો વાળો મોટો. હે આ બધું પક્ષાપક્ષી થઈ, આ બધા મતામતી થઈ, મતવાદી થયા. નથી ગરીબદાસની વાણી ઘણીવાર બોલતો, મતવાદી ના માને સતવાદી કી બાત, વક્તા કથા સુણાય શ્રોતા સુણ ઘર જાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય. તો આ એના જેવી વાત છે. તો મિત્રો પક્ષાપક્ષીમાં ન રહેવાય, મારા તારામાં ન રહેવાય. બધો અહંકાર છે, બધું ખોટું છે. આ બધા 84ના ચક્કરમાં ધકેલાઈ જવાના છે. એક કોઈની મુક્તિ મોક્ષ નથી થવાની. હે તો ધ્યાન દેજો, પક્ષા પક્ષી રહિત થઈ જાઓ, સત્યના પક્ષમાં આવી જાઓ.
તો પક્ષાપક્ષી નહીં હરિના દેશમાં. તો જેને હરિ પરમાત્માને પ્રાપ્ત કરી લીધો છે ત્યાં કોઈ પક્ષાપક્ષી છે જ નહીં, મારું તારું છે જ નહીં. અને જ્યાં પક્ષાપક્ષી છે ત્યાં સમજી લેજો માયાના દેશમાં છે, હરિના દેશમાં નથી. જે રીતે એક વાણીમાં માતા ગંગા સતી કહે છે કે જાતિ ભાતિ નથી મારા હરિકેરા દેશમાં, એમ પક્ષાપક્ષી નથી અહીંયા હરિકેરા દેશમાં. તો હરિ એટલે પરમાત્માને જે પ્રાપ્ત કરી લેશે, જાણી લેશે, એનું જેને જ્ઞાન થઈ જાય છે ત્યાં પક્ષાપક્ષી રહેતું જ નથી, ઉડી જાય છે બધું. અને જ્યાં પક્ષાપક્ષી છે, વાદ વિવાદ છે, તારું મારું છે, ઈર્ષા નિંદા છે, એ સમજી લેજો હરિના દેશને જાણી જ નથી શક્યા, એ બધો ધંધો છે. એનું નામ પદની ઓળખાણ. જ્યાં પક્ષાપક્ષી મટી જાય ને એનું જ નામ પદની ઓળખાણ, એનું નામ પદની ઓળખાણ. એ પરમાત્મ રૂપી પદને પ્રાપ્ત કરી ચૂક્યો છે, આ એની ઓળખાણ છે. આ નોટ કરજો મિત્રો. પક્ષાપક્ષી મટી ગઈ, ખેંચાતાણી મટી ગઈ, તાણાવાણ મટી ગઈ, મતામતી મટી ગઈ, મતવાદ મટી ગયો. એ અવસ્થાને જે પ્રાપ્ત કરી ગયો છે પરમાત્મા પદને, ત્યાં બધું ખતમ થઈ જાય છે. અને જ્યાં આવું બધું ભરેલું છે, ખેંચાતાણી, વાદ વિવાદ, અહંકાર, અભિમાન, તારું મારું, મેં મેં હું હું, ત્યાં સુધી એ પરમાત્મા પદને પ્રાપ્ત નથી કર્યા. સાવધાન થજો આવા ઢોંગી પાખંડી ધર્મના નામે ધંધા કરનારા ગુરુઓથી, નકર ફસાઈ ગયા ને ગયા 84માં. બરાબર? હવે કહે છે અટપટો ખીલ ઝટપટ સમજાય નહીં, એ તો જાણવા જેવી છે જાણ. ગંગા સતી એમ જ બોલ્યા રે, ત્યાં મટી જાય ચારે ખાણ. વાહ, અટપટો ખેલ. આ ખેલ બહુ અટપટો છે, ઝટપટ સમજાય નહીં પાનબાઈ, કારણ કે આ એવો પરમાત્માનો ખેલ છે, એટલો અટપટો છે, એટલો આટીઘૂટીવાળો છે કે ઝટપટ ન સમજાય. અત્યારે તો બધા ઝટપટ સમજાવી દેવા માંડ્યા છે, આ શું છે, આ બધું નકલી છે, ઢોંગ છે. કારણ કે અહીંયા તો માતા ગંગા સતી સ્વયં કહે છે કે અટપટો ખેલ છે, આ ઝટપટ સમજાય નહીં. તો આ બધા ઝટપટ સમજાવી દેવા માગે છે કે અમે આત્માની ઓળખાણ કરાવી દઈ, અમે બ્રહ્મની ઓળખાણ કરાવી દઈ, અમે પરમાત્માની ઓળખાણ કરાવી દઈ, હે અમે આત્મ અનુભવ કરાવી દઈએ. આ બધા ઢોંગ પાખંડ છે, ધતિંગ છે, કોઈની તાકાત બહારની વાત છે. સીધો બ્રહ્મનો સાક્ષાત્કાર કરાવી દઈએ કે આત્મા અનુભવ કરાવી દઈએ કે પરમાત્મા અનુભવ કરાવી દઈએ, બધું ખોટું છે. આગળના યુગમાં હતા આવા સંતો, અત્યારે આ સંભવ નથી મિત્રો. અત્યારે ધરતી માથે હાલની તકે આવા સંતો જે તુરંત આત્માનો અનુભવ કરાવે, તુરંત પરમાત્માનો અનુભવ કરાવી દે, તુરંત બ્રહ્મને ઓળખાવી દે, એવા સંતો દેખાતા જ નથી. જે દેખાય છે એનું કામ નથી. ખોટો બ્રહ્મ ફેલાવી રહ્યા છે ને ચેલિયું ચેલા મૂંડી એને ફસાવી રહ્યા છે ને એના પૈસા હડપી રહ્યા છે. હે, જે અનુભવ કરાવી શકે સાચા સંતો, પણ આગળના યુગના કરાવતા, અત્યારે આ સંભવ નથી ને. અત્યારે જે સંભવ છે એવા સંતો બહાર આવતા જ નથી. ઘણીવાર કહી ગયો છો કે જુનાગઢની ગુફામાં આવા હજારો સંતો છે, પણ એને કોઈની પડી જ નથી. ઘણીવાર કહું છું ને હું, જેને સત્સંગ થઈ ગયો, સત્યનો સંગ જેની સુરતાનો થઈ ગયો, સત્ય સાથે એને કોઈની પડી નથી. અને જેને પડી છે, ચેલિયું ચલા મૂંડવા જ માંડ્યા છે, એને સત્સંગ થયો જ નથી. આ નોટ કરજો. આ બધોય ધંધો છે, આ બધાય નરકમાં જવાના. એ ગુરુ તો નરકમાં જ તો જવાનો, પણ એના ચેલાય બધા નરકમાં. હે, પછી XYZ કોઈ પણ હોય તો અટપટો ખેલ, ઝટપટ ન સમજાય નહીં. હવે માતા ગંગા સતી એમ કહે છે કે ઝટપટ ન સમજાય, તો અત્યારે બધા ઝટપટ સમજાવવા માંડી ગયા છે. તો અહીંયા માતા ગંગા સતી ના પાડી રહ્યા છે અને અત્યારના ઢોંગી પાખંડી ગુરુઓ ઝટપટ સમજાવવા માંડ્યા. આનું શું કરવું? એ તો જાણવા જેવી છે જાણ પાનબાઈ, એ તો જાણવા જેવી છે જાણ, એ જાણવા જેવી છે જાણ, એ જાણવા જેવી છે જાણ. એને જાણી લ્યો અને અનુભવના ઘરમાં જ્યારે તમે આવી જાઓ ત્યારે ગંગા સતી એમ જ બોલ્યા રે, ત્યારે મટી જાય ચારે ખાણ. માતા ગંગા સતી કહે છે કે ત્યારે મટી જાય ચારે ખાણ, મતલબ ચાર ખાણ, અંડજ, ઓરજ, પ્રસ્વેદ અને પૃથ્વીજ. પૃથ્વીમાંથી, ઈંડામાંથી, પસીનામાંથી અને ઓરમાંથી, આ ચારે ચાર 84 લાખની જે ખાણ છે ને મટી જાય ત્યારે મટે. બાકી આવા બધા કચરામાં પડ્યા હોય, શું એની ખાણ મટે? કાંઈ ન મટે. જગત માથે જલસા કરે, ભોળા પારવડાને ફસાય ફસાય. નથી ઘણી વાણીઓમાં હું બોલતો કે 52 અક્ષરી ઝાડ પાથરી, મુક્તિ મોક્ષના દાણા નાખી અને બિચારા ભોળા પારવડાને ફસાવી લે. મોટું એક સંગઠન ઊભું કરી દઈએ. વિશેષમાં બીજું કાંઈ છે નહીં મિત્રો, ધંધા થાય. તો બોલો મિત્રો પ્રેમથી, માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.